નમસ્કાર શ્રોતા મિત્રો, આકાશવાણીના ભુજ કેન્દ્રનું પ્રસારણ આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે Samprat. આજે વાત કરીશું ટુક ટુક સફરનામા વિશે. નામ સાંભળીને આશ્ચર્ય થયું ને? ક્યાં સફરની વાત છે, ક્યાં જવાનું છે, શું શરૂઆત થશે, કેવી રીતે હશે? ઘણા બધા પ્રશ્નો આપના મનમાં પણ હશે. આજના કાર્યક્રમમાં આપણી સાથે છે શિશુકુંજ પરિવારના ઋત્વિદભાઈ ધોળકિયા અને ગીતાબેન. તો સૌપ્રથમ તો ઋત્વિદભાઈ અને ગીતાબેન, આકાશવાણીના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
તો સૌપ્રથમ આપણે જાણીએ ઋત્વિદભાઈ પાસેથી કે ઋત્વિદભાઈ, એકચ્યુઅલી આ ટુક ટુક સફરનામા જે શિશુકુંજ ટુક ટુક સફરનામા છે એ છે શું અને આ કયા સફરની વાત છે?
સો નમસ્તે. શિશુકુંજ ટુકટુક સફરનામા એક એવી યાત્રા છે જેમાં શિશુકુંજના ઘણા બધા કેન્દ્રોથી ઘણા બધા આપણા મિત્રો સાથે જોડાય અને રામેશ્વરમ તમિલનાડુથી ભુજ સુધી, ભુજ ગુજરાત સુધી 36 રિક્ષામાં દરેક રિક્ષામાં 3 પાર્ટિસિપન્ટ્સ ભેગા થઈને 12 દિવસનો યાત્રા ક્રોસ કરીને લગભગ 3000 કિલોમીટર રિક્ષા ચલાવીને ભુજ પહોંચવાના છીએ. અને આ સફરનામા 6 રાજ્યોમાંથી પસાર થશે અને જેમ મેં કહ્યું એમ 12 દિવસ આમ બધા સાથે હશું, રોજ સવારથી સાંજ સાથે રિક્ષા ચલાવશું, સાંજે રમતો રમશું, એકબીજાને મળશું, નવો પરિચય થશે, ઘણી ચેલેન્જીસ આવશે, એ સાથે કઈ રીતે એમાંથી સાથે પસાર થઈએ એ સફરનામાનો જ એક ભાગ છે.
એટલે ઋત્વિદભાઈ, આ એક સફર છે જેમાં બધા જોડાશે, પણ આ સફરનો કોઈ ઉદ્દેશ્ય ખરો? કયા કાર્ય માટે આ સફરની શરૂઆત થઈ રહી છે?
તો શિશુકુંજ એક ચિલ્ડ્રન્સ ચેરિટી છે અને આખા દુનિયામાં, લંડનમાં, કેન્યામાં, ઇન્ડિયામાં ઘણી જગ્યાઓ પર શિશુકુંજના કેન્દ્રો છે જ્યાં બાળકોને સેન્ટરમાં રાખીને ઘણી બધી પ્રવૃત્તિઓ થતી હોય છે, જેમ કે બાળ પ્રવૃત્તિ છે, શિક્ષણ પ્રવૃત્તિ છે, સેવા પ્રવૃત્તિ છે અને પર્યાવરણ પ્રવૃત્તિ છે. તો બાળકો સાથે જ કામ કરીએ છીએ શિશુકુંજમાં અને બાળકો સાથે તો ઘણીવાર એવું થતું હોય કે આટલી અલગ અલગ જગ્યામાં આપણે રહેતા હોઈએ, એકસાથે ભેગા થવાની તક ના મળતી હોય અને દર 3-4 વર્ષે એવો પ્રયત્ન હોય અમારો કે આપણે બધા ભેગા થઈએ, કોઈક એક કેન્દ્ર સાથે બધા જોડાય. અને આ વર્ષે પણ એવું થયું કે કેમ નહીં કંઈક જુદી જ રીતે કરીએ જેથી બધા ભેગા થઈએ, એક કે બે દિવસો નહીં પણ 12 દિવસ માટે, અને એની આગળ પાછળની જે તૈયારીઓ હોય એના થ્રુ પણ આપણે સાથે રહીને કામ કરીએ. બીજા કેન્દ્રોમાં શું રિક્વાયરમેન્ટ છે, કઈ ટાઈપની ત્યાંની પરિસ્થિતિ છે એ સમજીએ. એ સમજવા પાછળનું કારણ કે જ્યારે આટલા બધા લોકો ભેગા થાય ત્યારે આપણે ઘણું બધું કરી શકીએ અને એકલાથી કોઈ દિવસ બધું નથી થતું હોતું અને સાથે રહીને કામ કરીએ, જેને આપણે વર્કિંગ ટુગેધર કહીએ, તો એ વર્કિંગ ટુગેધર થાય, એકબીજાની એનર્જીઝ એકબીજા પરથી બાઉન્સ ઓફ થાય અને આપણે પોતાનામાંથી થોડુંક બહાર નીકળીએ, નવી જ રીતે એક કાર્ય જે છે કઈ રીતે કરી શકાય, એ બધી એ પણ સફરનામાનો જ એક જર્ની છે અને એ જર્નીમાંથી પસાર થવા માટે આની સાથે બીજા ઉદ્દેશ્ય કહી શકાય તો એ કે ટીમ બિલ્ડિંગ થાય. 100% આપણે આમાંથી જતા હોય એટલે ચેલેન્જીસ આવે, પણ એમાં એક મજા પણ આવે, સાથે સાથે શીખીએ, અવેરનેસ વધે કે શિશુકુંજ શું છે, ક્યાં કયા કેન્દ્રમાં કયા પ્રકારનું કામ થાય છે અને સાથે બધા ભેગા થઈને કઈ રીતે, જેમ મેં કહ્યું સેવા પ્રવૃત્તિ છે, તો કઈ રીતે આપણે થોડા ફંડ્સ ભેગા કરી શકીએ જેથી બાળકોને વધુ ને વધુ લાભ મળી શકે અને વધુ બાળકોને સરસ રીતે જે શિક્ષણ છે, જે માત્ર આપણે ટેક્સ્ટબુકમાંથી કે પુસ્તકોમાંથી નથી આપવા માંગતા, પણ એમને એક આખું હોલિસ્ટિક અપ્રોચ હોય, લાઈફ સેન્ટર્ડ લર્નિંગ હોય, જીવનલક્ષી જેને આપણે કહીએ, એ ટાઈપનું એજ્યુકેશન આપવું હોય તો જુદી રીતે કામ કરવું પડે અને એ કામ કરવા માટે અલગ જ ટાઈપના રિસોર્સિસ, મટીરિયલ્સ, અલગ જ ટાઈપની ટીચર્સ ટ્રેનિંગ જોતી હોય, તો એ બધું આ સફરનામાના થ્રુ એવું વિચાર છે કે આપણે ભેગા થઈને ડિઝાઇન કરીએ.
એટલે બહુ સરસ. શિશુકુંજનું કદાચ તમે એનું બોર્ડ કે જુઓ ને તો ઉપર લખ્યું છે બાલ દેવો ભવ, એટલે બાળકને સેન્ટરમાં રાખીને જે કાર્ય થતા હોય એમાં અગ્રેસર છે આ સંસ્થા અને ચેરિટી માટે આગળ વધી રહી છે. એક સેલ્ફ ડેવલપમેન્ટ તો ખરું, પણ એની સાથે એક ઉમદા કાર્યનો હેતુ એ પાર પાડવા જઈ રહ્યા છે. એટલે એવું કહી શકાય, હમ હમ હે તો ક્યા હમ હે, તુમ તુમ હો તો ક્યા તુમ હો, જબ હમ તુમ સંગ હે તો બાત મેં કુછ દમ હે. પણ ઋત્વિકભાઈ, આટલો સુંદર સફરની તમે જે તૈયારી કરી તો સૌપ્રથમ આ વિચાર કોને આવ્યો અને સફર માટે તમે જે વ્હીકલ પસંદ કર્યું છે રિક્ષા, તો આની જ પસંદગી શા માટે, એ થોડું જણાવશો?
<laughs> તો વિચાર લગભગ 1-1.5 વર્ષ પહેલાં માઇન્ડમાં હતો કે જેમ મેં કહ્યું કે આપણે બધા ભેગા થઈએ તો ઘણું બધું થઈ શકે, તો ભેગા કઈ રીતે થવું જોઈએ, કઈ રીતે થઈ શકાય, એના ઉપર ચર્ચા થતી હતી, વાતો થતી હતી. અને એક આઈડિયા એવો આવ્યો કે દર વખતે અલગ અલગ રાજ્યોમાંથી, અલગ અલગ દેશોમાંથી લોકો ભેગા થતા હોય, ઘણીવાર એકસાથે ભેગા નથી થઈ શકતા હોતા કારણ કે બધાના સંજોગો એવા હોય, તો કેમ નહીં આ વખતે કંઈક ફન ફિલ્ડ અને એડવેન્ચરવાળું કરીએ અને એમાં યંગ જે શિશુકુંજના કાર્યકર છે, યંગ કાર્યકરથી લઈને જે સિનિયર કાર્યકર છે, બધા ભેગા થાય. તો શિશુકુંજમાં એક બીજી અમારી એ ટાઈપની પ્રોસેસ હોય કે entirely run by children or run by younger adults અને એમને જે સિનિયર કાર્યકર્સ હોય એમનું ગાઈડન્સ મળતું હોય.
હમ હમ
તો એટલે તમે જોશો તો એવા ઘણા પ્રોજેક્ટ્સ હોય, ઘણી ટ્રેક્સ હોય, ઘણી ટ્રીપ્સ હોય, ભારત દર્શન ટ્રીપ હોય. તો એવી રીતે એવું લાગ્યું કે આવી રીતે ભેગા થઈએ અને સાથે જઈએ. તો આ વિચાર શરૂઆત 1.5-2 વર્ષ પહેલાંથી આઈડિયા ચાલતો હતો. ઘણું બધું પ્લાનિંગ કર્યું અને જેમ મેં કહ્યું કે બધા ભેગા થાય તો એવું લાગ્યું કે આ કઈ રીતે કરશું, ક્યાંથી શરૂ કરીએ. શરૂઆત ઘણા એંગલથી અમને લાગી કે કદાચ આપણે નોર્થથી થઈને ગુજરાત આવીએ, પણ અહીંયા ડિસેમ્બરમાં અહીંયા ઠંડી બહુ હોય, એટલે પછી સાઉથથી શરૂઆત રાખી અને 6 રાજ્યો પાર કરતાં કરતાં ભુજ, કારણ કે ભુજમાં જે શિશુકુંજ સ્કૂલ છે ત્યાં આપણે 25 તારીખના એ જ દિવસે આપણે એક સંમેલન જેવું છે કે બધા જ આપણા બાળકો, એમના વાલીઓ, ગેસ્ટ બધા સાથે ભેગા થાય.
હમ
રિક્ષા શું કામ ચૂઝ કરી? કારણ કે જ્યારે આપણે કહીએ કે આપણે આવી રીતે જઈએ છીએ એક સફર ઉપર, તો આપણા માઇન્ડમાં ટ્રેન કે બસ કે પછી કાર આવે, પણ એમાં બહુ જ સેફ થઈ જાય, બહુ જ પ્રિડિક્ટેબલ થઈ જાય અને અમને એક એલિમેન્ટ ઓફ ફન અને એડવેન્ચર જોતું હતું. રિસ્ક નહીં, કારણ કે બહુ જ સેફટી સાથે આપણે કરશું, પણ એક રિક્ષા એવું વાહન છે જે કોમન મેન સાથે પણ જોડાયેલું છે. રિક્ષા એવું વાહન છે જે સાંભળીને, જેમ પ્રશ્નમાં જ તમને એવું લાગ્યું કે રિક્ષા કેમ, તો આપણી આંખો પણ મોટી થઈ જાય અને કાન પણ ઊભા થઈ જાય.
હમ ખરી વાત.
તો રિક્ષા ચૂઝ કરવાનું કારણ એ હતું. પ્લસ જેટલું ચેલેન્જ હોય એવું અમને લાગે છે કે એટલું બોન્ડિંગ વધુ થાય, કારણ કે તમે ડિફિકલ્ટીમાંથી પસાર થાઓ એ તમારું રિલેશનશિપ એકબીજા સાથે, પોતાની સાથે બહુ જ જુદી રીતે તમે પોતાને ઓળખો અને તમારી સાથે જે પાર્ટિસિપન્ટ્સ છે એમને.
હમ
એટલે સ્કૂલ પણ આપણી અલગ સોચ ઉપર છે, ડિફરન્ટ સ્કૂલ ઓફ થોટ છે. આપણા કેન્દ્રો પણ જે રીતે ચાલે છે બહુ જુદી રીતે ચાલે છે. આપણી આખી ફિલોસોફી છે કે આપણે કોમ્પિટિશનથી થોડુંક દૂર રહેવું છે, કમ્પેરિઝન બહુ હાર્મફુલ છે, સજા અને તુલના, પુરસ્કાર એ બધા જે સોસાયટીમાં બહુ જ પ્રિવેલન્ટ વસ્તુઓ છે, આપણે એને ક્વેશ્ચન કરતા હોઈએ છીએ. અને ઇન જનરલ શિશુકુંજમાં આપણે કોઈ પણ કાર્ય લેતા હોઈએ ત્યારે we always try and think how can we do this in a more relevant way, in a different way. જરૂરી નથી કે જે પ્રથા ચાલે છે આપણે એને તરત જ ફોલો કરી દઈએ.
હમ
આપણે પોઝ કરીએ, એના ઉપર વિચારીએ અને એમાંથી કંઈક નવું નીકળશે. કારણ કે અત્યારની જનરેશનને એમની રિક્વાયરમેન્ટ્સ બહુ જ અલગ છે, એટલે એ પ્રમાણે પણ થોડુંક વિચારતું હોઈએ કે આમાં કઈ રીતે બધા જોડાય.
તો જે ટુકટુક સફરનામામાં તમે જે શરૂઆત કરી કે આ રામેશ્વરમથી શરૂ થઈને કચ્છ આવશે અહીંના આપણા સેન્ટર સુધી, તો આ યાત્રામાં કોણ કોણ જોડાવાનું છે? અલગ અલગ રાજ્યોમાંથી કોઈ હશે કે કોઈ બહારના વ્યક્તિઓ હશે? કઈ રીતે આ સફરની આખી શરૂઆત થશે અને કોણ જોડાશે એના વિશે થોડો આઈડિયા આપો અમને.
તો એ જવાબ પહેલાં થોડુંક શિશુકુંજ વિશે બે લાઇન્સ શેર કરું. શિશુકુંજ 1942માં સ્થાપના થઈ અને કચ્છમાં જ, કરાચીમાં, પછી કચ્છમાં અને ત્યાંથી પછી ઈસ્ટ આફ્રિકામાં સેન્ટર્સ શરૂ થયા. ઈસ્ટ આફ્રિકાથી લંડનમાં સેન્ટર્સ શરૂ થયા. તો લગભગ લંડનનું જે સેન્ટર છે તે લગભગ 50 વર્ષથી પણ વધુ વર્ષોથી એમણે કામ કર્યું છે અને ઘણા બધા જે શિશુકુંજના સિનિયર કાર્યકર્સ છે એ બધા લંડન અને કેન્યામાં છે. પ્લસ આપણા જે ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં અમરેલી પાસે બગસરા, આસોદર સેન્ટર્સ છે, નીલપરમાં કચ્છમાં એક સેન્ટર છે, ભુજ સ્કૂલ છે, શિશુકુંજની ઇન્દોરમાં સ્કૂલ છે, બેંગ્લોરમાં શિશુકુંજ એક બીજું કેન્દ્ર આપણે સાથે જ કરીએ છીએ અને ભુજમાં ચાર આઉટરીચ સેન્ટર્સ છે, જ્યાં સોશિયલી, ઇકોનોમિકલી જે થોડું વંચિત બેકગ્રાઉન્ડવાળા ફેમિલીઝ હોય, માઇગ્રન્ટ ફેમિલીઝ હોય, એમની સાથે પણ આપણે ઘણી બધી એક્ટિવિટીઝ કરતા હોઈએ, ઇન્ક્લુડિંગ શિક્ષણની એક્ટિવિટીઝ, ઇન્ક્લુડિંગ હાઇજીન કિટ્સ ને એવું બધું. પ્લસ હમણાં રિસન્ટલી આપણે થોડાક સમયથી વેસ્ટ બેંગોલમાં પણ, સુંદરબન્સમાં પણ આપણું એક સેન્ટર છે. એટલે બધા જ સેન્ટર્સથી સફરનામામાં લોકો જોડાણા છે. અમુક રિક્ષા ડ્રાઈવ કરતાં કરતાં પણ આવશે, અમુક નહીં પહોંચી શકે એકચ્યુઅલ રિક્ષા ડ્રાઇવિંગમાં તો એ ભુજ સ્કૂલમાં આપણી સાથે જોડાશે. અને અત્યારે લંડનથી, નાયરોબીથી, અમુક ઓસ્ટ્રેલિયાથી, શિશુકુંજનું મેલબર્નમાં પણ એક સેન્ટર છે, શિશુકુંજ મેલબર્નથી લોકો આવવાના છે. અમેરિકાથી, કેનેડાથી અમુક ગેસ્ટને, વિઝિટર્સને, પાર્ટિસિપન્ટ્સ, ફેમિલી મેમ્બર્સ, આપણે ઘણા બધા નામ આપી શકીએ, એ બધા જ લોકો એ પણ જોડાવાના છે. એટલે ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી આ આખું શિશુકુંજનું જે ગ્લોબલ પરિવાર છે ત્યાંથી રિપ્રેઝન્ટેશન બધેથી છે.
એટલે ઋત્વિજભાઈ, તમે જે રીતે વાત કરી કે બધા સેન્ટરમાંથી અલગ અલગ લોકો જોડાશે, ઘણા વિદેશના પણ લોકો હશે, તો એક વચ્ચે મને પ્રશ્ન પૂછવાનું મન થાય કે શું આજે જોડાશે બધાને રિક્ષા ચલાવતા આવડતી હશે?
<laughs> એટલે 100% આવડી જશે.
ભુજ પહોંચશું ત્યાં સુધી. પણ રિક્ષા માટે જે લોકો ઇન્ડિયાથી જોડાય છે, જેમ કે હું પોતે જોડાઉં છું, તો મને ખ્યાલ છે ઇન્ડિયન ટ્રાફિકનો, ઇન્ડિયન વ્હીકલ્સનો, અને હું પોતે પણ નાનો હતો ત્યારે બજાજ સ્કૂટર હતું, તો it's very similar to rickshaw. પણ જે લોકોએ કદાચ ઇન્ડિયામાં ડ્રાઈવ નથી કર્યું કે જે લોકોએ ટુ વ્હીલર ગિયર્ડ નથી ચલાવ્યું, એ બધા લોકો એક સરસ practice program through, training program through જઈ રહ્યા છે, કારણ કે બધાને ખબર છે કે આપણે આ વસ્તુ સેફલી કરવી જ છે. તો રોડ સેફ્ટીના એંગલથી, પર્સનલ સેફ્ટીના એંગલથી ટ્રેનિંગ ચાલે છે. પ્લસ રામેશ્વરમથી અમે જે દિવસે નીકળશું એના 2 દિવસ પહેલાં પણ અમારી પાસે રિક્ષા હશે, જે અમે લોકલી ત્યાં ઘણી બધી પ્રેક્ટિસ કરશું. અને જે બહુ આટલું મોટું જર્ની છે એના માટેનું પ્લાનિંગ પણ બહુ જબરદસ્ત છે. તો એ રીતે પણ પ્લાન કર્યું છે કે અમે ટ્રાફિક કોન્સ લઈ અને એની અંદર અંદર પાર્કિંગ, બ્રેકિંગ, રિવર્સિંગ એ બધી જ પ્રેક્ટિસ કરશું. જે સિચ્યુએશન અમને લાગે છે કે રોડ ઉપર આવી શકે એ બધાની પ્રેક્ટિસ કરવાનું ચાલુ જ છે ઓલરેડી.
એટલે બહુ સુંદર તૈયારીઓ સાથે, બહુ સારા પ્લાનિંગ સાથે ટુક ટુક સફરનામા ભુજ આવી રહી છે. તો હવે આ સફરનામાની શરૂઆત ક્યારથી થશે અને કયા કયા રાજ્યોમાંથી એ કયા સમયે પસાર થશે એનું થોડું શેડ્યુલ અને પ્લાનિંગ અમને સમજાવો તો અમે પણ એનો લાભ લઈ શકીએ, એમાં જોડાઈ શકીએ.
જી બિલકુલ. ટુક ટુક સફરનામા રામેશ્વરમથી શરૂ થશે. 13 ડિસેમ્બરના અમે રામેશ્વરમથી નીકળશું અને 12 દિવસ પછી, એટલે કે 25મી ડિસેમ્બરના અમે ભુજ સ્કૂલે અમારી રાઈડ અત્યાર માટે ફિનિશ થશે. ઇન બિટવીન અમે તમિલનાડુથી કેરેલા, કેરેલાથી કર્ણાટકા, ગોવા, મહારાષ્ટ્ર એમ થઈને આવશું અને લગભગ રોજ બપોરે 3થી 4 વાગ્યા સુધી અમારું ડ્રાઇવિંગ હશે. એમાં પાલક્કડ, કાસરગોડ, મુરડેશ્વર, રત્નાગીરી, વાપી, પોઈચા એવા બધા અલગ અલગ ટાઉન્સ છે જ્યાં અમે રોકાશું. અમુક આશ્રમ છે જ્યાં અમે રોકાશું. અમુક એવી સંસ્થાઓ છે જેની સાથે અમારી વાત ચાલે છે કે આપણે ત્યાં કઈ રીતે કંઈક મદદ કરી શકીએ ઓન the way. અવેરનેસનું કાર્ય હોય કે એવું કંઈ બીજી એક્ટિવિટી હોય જેમાં લોંગ ટર્મ આપણા કોઈક સંબંધો બને સાથે, કે the whole idea is કે how do we stay in touch and keep working together and opening up new possibilities. એટલે એ કઈ રીતે થાય છે એ એક સફરનામાનું એક બહુ મોટું બેકબોન છે. અને આ 12 દિવસમાં જે 12 સિટીઝ કવર થશે એના વિશે જરૂર અમે વધારે પણ શેર કરશું.
એટલે એક બહુ સરસ સફર શરૂ થવા જઈ રહ્યો છે. 13 તારીખથી શરૂઆત થશે અને અલગ અલગ રાજ્યો પસાર કરીને એ 25 અને 26 ડિસેમ્બર આપણી સાથે અહીંયા ભુજ કચ્છમાં હશે. તો અહીંયા આવશે એટલે ઘણા સમયથી એ લોકો ડ્રાઇવિંગ કરીને આવે છે, બહુ લાંબુ અંતર કાપીને આવે છે. તો અહીંયા આવશે તો એના welcome માટે કે એમના સ્વાગત માટે એવી કોઈ ખાસ તૈયારીઓ કરી છે આપણી સંસ્થાએ?
હા જી, બિલકુલ તૈયારીઓ છે. બાળકોમાં, શિક્ષકોમાં, જે આપણી શિશુકુંજની સ્કૂલ છોડીને જે બીજી ઓફિસ છે ત્યાંથી જે આખું ફેમિલી છે એ બધા સભ્યો પણ જોડાશે. થોડુંક મ્યુઝિક હશે, ડાન્સ હશે અને જેમ હમણાં શેર કર્યું કે બહુ લાંબુ સફર છે અને થાક લાગ્યો હશે તો સ્ટાર્ટિંગમાં વોર્મઅપ એક્સરસાઇઝીસ પણ છે, સ્ટ્રેચિંગ પણ છે અને થોડુંક રિફ્રેશમેન્ટ માટે જ્યુસ, જે બધું જ જરૂર પડે, કારણ કે 108 પાર્ટિસિપન્ટ્સ છે, એમાંથી ઘણા બધા જે સદસ્યો હશે એ લોકોને ઇન્ડિયાની વેધર, ઇન્ડિયાની ટ્રાફિકની ટેવ નથી. એટલે even small things like dust, lot of wind, change of food, change of water, એ બધું 12 દિવસમાં એડ થયું હશે. ઓન એવરેજ અમે દિવસના 175થી 225 જેવા કિલોમીટર્સ રિક્ષામાં ચલાવતા હશું, એટલે એનું બધું અક્યુમ્યુલેટેડ ફટીગ પણ આવ્યું હોય. એટલે અમારી સાથે ખૂબ જ ટેલેન્ટેડ અને એક્સપિરિયન્સ્ડ યોગા ટીચર્સ છે, એટલે દરરોજ સાંજે યોગા થશે, દરરોજ સવારે યોગા થશે, એક્સરસાઇઝ હશે, ગેમ્સ હશે, મ્યુઝિક, ડાન્સ એવરી ડે, જેથી એનર્જી હાઈ રહે. જેમ આપણે સ્કૂલમાં કામ કરતા હોઈએ, કેન્દ્રોમાં કામ કરતા હોઈએ, જેમ આપણે સમાજમાં જીવીએ છીએ, એમ આપણને એનર્જાઇઝરની જરૂર પડતી હોય છે. ભલે અલોન ટાઈમ હોય, મ્યુઝિક હોય, ડાન્સ હોય. સેમ વે આમાં પણ એવું જ થશે કે 12 દિવસ અમે એક જરાક જુદી જ દુનિયામાં હશું અને રોજ સવારે, બપોરે, સાંજે ખૂબ પોઝિટિવિટી, ખૂબ એનર્જી, થોડુંક મનોરંજન થાય, થોડુંક રિચાર્જિંગ થાય. કોઈક થાકી ગયું હોય તો આપણે વી પિક ધેમ અપ કે ના ના, you can do it, you are doing great, wonderful, let's do it. એટલે એ જે સ્પિરિટ છે, I think that is the crux of what we want to do, કે let's not get tired, whether it's the journey or whether it's what we want to do for the whole year, for the next 5 years. તો ડેફિનેટલી તમે જે પોઈન્ટ કહ્યું એ અમારા માઇન્ડમાં છે જ.
એટલે જિંદગી એક બહુ સુંદર સફર છે, પણ એ સફરમાં એક નવા ઉદ્દેશ્ય સાથે, એક નવા વિચાર સાથે, ઉમદા ભાવના સાથે જો એક નવા સફરની શરૂઆત કરવી હોય તો આનાથી સુંદર કાર્ય શું હોઈ શકે?
ટુકટુક સફરનામાને અમારા આકાશવાણીના પરિવાર તરફથી, અમારા શ્રોતા મિત્રો તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આટલા સુંદર કાર્યને આગળ વધારવા જઈ રહ્યા છે તો અમારા ભાવપૂર્વક એમને અભિવાદન છે અને welcome છે ભુજ કચ્છમાં. ઋત્વિકભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે બહુ સુંદર માહિતી આપી અને હવે અમે એક્સાઇટેડ છીએ કે ટુકટુક સફરનામા ક્યારે આવશે ભુજમાં અને અમે આ બધા જે સફર જે કરી રહ્યા છે એ લોકોને મળીશું. હવે ખાસ તમે જે વાતચીત કરી શિશુકુંજ, આ જે સંસ્થા છે અમે એનું ઘણું નામ સાંભળ્યું છે અને ઘણી બધી વાતો પણ સાંભળી છે, પણ એકચ્યુઅલી આ સંસ્થા શું કાર્ય કરે છે અને કચ્છમાં કઈ રીતે છે, તો આના વિશે થોડી અમને માહિતી આપો. અને ગીતાબેન, હું તમને કહીશ કે આના વિશે અમને થોડું જણાવો.
જરૂર તન્વીબેન. તન્વીબેન, આપણું જે શિશુકુંજમાં કામ ચાલે છે ભુજમાં, તો ભુજમાં ઘણા અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ લોકો સાથે, અલગ અલગ બાળકો સાથે કામ થઈ રહ્યું છે. મુખ્યત્વે હું કહીશ કે શિશુકુંજના આઉટરીચના કેન્દ્રો ચાલે છે, જે ભુજમાં અલગ અલગ જે સ્લમ વિસ્તાર છે, જે વંચિત લોકો છે, ક્યાંયથી બીજે દૂરથી માઇગ્રેટ થઈને અહીંયા આવ્યા છે, અહીંયા વસ્યા છે અને અહીંયાના ભૂંગાઓમાં કે તંબુ તાણીને રહે છે, એમના બાળકોનું ભણવાનું કોઈક રીતે પોસિબલ નથી થતું હોતું, કેમ કે એ લોકો થોડા થોડા વર્ષોમાં પોતાની જગ્યા બદલતા રહેતા હોય છે. એટલે આપણે એવા સ્થળો આઈડેન્ટિફાઈ કરી અને ત્યાં શિશુકુંજના કેન્દ્રો સ્થાપ્યા છે કે જ્યાં બાળકો માટે 3થી 4 કલાક એ લોકો બેઝિક જે એ લોકોનું વાંચન ગણન હોય એ કરે અને સાથે બાળ વાર્તાઓ, બાળ ગીતો, એના થકી એમનામાં એક મૂલ્યોનું સિંચન થાય. તો એવા 4 કેન્દ્રો ચાલે છે એ બાળકો માટે. એના સિવાય આપણી શિશુકુંજની એક શાળા છે, જે શાળા આમ તો સીબીએસઈ અફિલિએશનની મુખ્યધારાની શાળા છે, પણ એમાં ખૂબ અલગ રીતે અલગ પ્રયોગોથી થાય છે કે એમ તેમાં 9મા ધોરણ સુધી કોઈ જ ગ્રેડ નથી અપાતા, માર્ક્સ નથી અપાતા, કમ્પેરિઝન નથી હોતી, કોમ્પિટિશન નથી હોતી, બાળકોને પનિશમેન્ટ ના હોય તો સામે રિવોર્ડ્સ પણ નથી મળતા. એ રીતેની એક શાળા છે જે ચાલે છે. અને એક સ્પેશિયલ નીડના જે બાળકો કહીએ આપણે, દિવ્યાંગ બાળકો, એની જે એક ધન્વંતરી શાળા છે, એમાં શિશુકુંજનો એક નાનો ભાગ એ છે કે ધન્વંતરી શાળાના બાળકો 8 ધોરણ સુધી શાળામાં ભણે અને ત્યાર પછી મેઇન સ્ટ્રીમમાં જાય તો કોપઅપ નથી કરી શકતા હોતા. તો એ બાળકો માટે આપણે શું કરી શકીએ? તો એ બાળકો માટે એક વોકેશનલનો પ્રોગ્રામ તૈયાર કર્યો છે અને એક સેટઅપ કર્યું છે. ત્યાં એ બાળકો આવી અને અલગ અલગ સ્કિલ શીખે છે, અલગ અલગ પ્રોડક્ટ્સ પર કામ કરે છે, પ્રોડક્ટ બનાવવાથી લઈ પેકેજિંગથી લઈ સેલિંગ સુધીનું બધું જ કામ એ લોકો ત્યાં શીખતા હોય છે. તો ધન્વંતરી સાથે એક આ કામ ચાલે છે. તો આ રીતે કચ્છમાં જ રાપર કરીને એક જગ્યા છે અને રાપરમાં ખૂબ પછાત વિસ્તાર તરીકે ગણાય છે, તો ત્યાં દીકરીઓને ભણાવવા પાછળ બિલકુલથી વાલીઓનું તૈયારી નથી હોતી વાલીઓની, એટલે ત્યાં દીકરીઓ કઈ રીતે ભણીને આગળ વધે એ માટે ત્યાં આપણે દીકરીઓની ના ભણવા માટે વાલીઓને ખર્ચ ન કરવો પડે તો દીકરીઓને ભણવાની સ્પોન્સરશિપ છે એ શિશુકુંજ આપતું હોય છે અને ત્યાં પણ વોકેશનલના અલગ અલગ કોર્સિસ શિશુકુંજે શરૂ કર્યા છે. તો આટલું કચ્છમાં કામ ચાલે છે.
નહીં, બહુ જ સુંદર સંસ્થા અને બહુ જ સુંદર એમનું કાર્ય. એટલે ખરેખર એક વ્યક્તિ તરીકે ઈચ્છા થાય કે આપણે શિશુકુંજની મુલાકાત લઈએ અને જાણીએ કે વધુ શું કાર્ય થઈ શકે, અને કદાચ મનથી એવું પણ થાય કે આમાં અમે કઈ રીતે સહભાગી થઈ શકીએ. શ્રોતા મિત્રો, ટુકટુક સફરનામા તારીખ 13થી શરૂ થશે અને 25, 26 આ બે તારીખોમાં ભુજ કચ્છમાં પહોંચશે. આવ્યા પછી એના સફરમાં જોડાયેલા વ્યક્તિઓનો શું અનુભવ છે, એ યાત્રીઓનો શું અનુભવ છે, એ પણ આપણે જાણીશું આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી. તો આજના કાર્યક્રમમાં ઋત્વિજભાઈ અને ગીતાબેન, આપ આવ્યા અને આ સફર વિશે આટલી સુંદર વાત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ તન્વીબેન, અમને પણ તમને મળીને વાતચીત કરીને ખૂબ મજા આવી.
ધન્યવાદ તન્વીબેન, અમને પણ તમારી જોડે વાતચીત કરીને ખૂબ આનંદ થયો. Thank you.
તો શ્રોતા મિત્રો, આપ સાંભળી રહ્યા હતા Samprat. આજના કાર્યક્રમમાં આપણે વાત કરી શિશુકુંજ ટુકટુક સફરનામા વિશે. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.